પાવરપટ્ટીના નિરોણા અને બીબર સહિત આઠ ગામના લોકો વીજ ધાંધિયાથી ત્રાસી ગયા અને આખરે પીજીવીસીએલ કચેરી ખાતે ડેરા તંબુ તાણ્યા. પીજીવીસીએલના અધિકારી આવીને લેખિતમાં ખાતરી આપી. પાવરપટ્ટીના નિરોણા, બીબર સહિતના આઠ ગામોમાં છેલ્લા કેટલાક સમયથી વીજ ધાંધિયાના પ્રશ્ને ગઈકાલે આઠ ગામના લોકો એકત્રિત થયા હતા અને નિરોણા સબસ્ટેશન ખાતે એકત્રિત થઈ તાળાબંધી જેવા કાર્યક્રમો રાત્રે કરવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાના ઘેરા પડઘા પડ્યા હતા અને આજે સવારે જ ડેપ્યુટી એન્જિનિયર પીજીવીસીએલ તાત્કાલિક અસરથી નિરોણા ખાતે દોડી ગયા હતા, જ્યાં આઠ ગામના ગ્રામ્યજનોને લેખિતમાં ખાતરી આપવામાં આવી તાત્કાલિક અસરથી નવું સબસ્ટેશન વસાવવામાં આવશે અને જે જર્જરિત લાઈનો છે જે ગામડાઓમાં, એ લાઈન તાત્કાલિક અસરથી બદલાવવામાં આવશે. જ્યાં સુધી આ પ્રશ્ન નહીં ઉકેલાય ત્યાં સુધી કોન્ટ્રાક્ટરો ત્યાં રહી અને કામ પૂરું કરશે એવી લેખિતમાં ખાતરી આપવામાં આવતા આખરે ગ્રામ્યજનોનો રોષ શાંત થયો હતો અને તમામ લોકો વિખેરાઈ ગયા હતા. અન્યથા કચેરી સામે ધરણા પર બેસી ગયા હતા અને કોઈ પણ ભોગે ગ્રામ્યજનો આ વાતને સ્વીકારવા તૈયાર નહોતા. આખરે ખાતરી મળતા મામલો સમેટાયો હતો.
હવે નિરોણા ગ્રામજનોનો જે પ્રશ્ન હતો કે અમને અલગ લાઈન આપવી જેજીવાયની અને અલગ ફીડર અમને આપો ખાલી નિરોણા ગામ પૂરતો, એના માટે અમે ઉપલી અધિકારીઓને જાણ કરી છે અને તે ગ્રામજનોના જે આગેવાનો હતા એનાથી અમે એની વાત પણ કરાવેલ છે અને એને રજૂઆત કરવા કીધેલ છે.
અને સર, જે બીબરના ગામજનોને જે પ્રોબ્લેમ હતો, જે સબસ્ટેશન સામે એમણે ધરણા લીધો હતો સાહેબ, એના વિશે શું કહેશો?
બીબર ગ્રામજનોના જે પ્રશ્નો હતા કે કેબલ ગામના બધા જ કેબલો બદલાવા અને જર્જરિત થાંભલા હોય એ બદલાવા, એ અમે એને ખાતરી આપેલ છે કે દિવસ અઠવાડિયામાં તે બદલાવી આપીશું અને જ્યાં સુધી નહીં બદલે ત્યાં સુધી અમારા માણસો, કોન્ટ્રાક્ટરની ટીમ ત્યાં જ રહેશે.